Laksh News, એક નજર, એક લક્ષ્ય.
થાનગઢના ભલુડા વિસ્તારમાં ખાણ ખનીજ લીંબડી ડીવાયએસપી ટીમના દરોડા, 15થી વધુ ટ્રેક્ટર, 10થી વધુ સરખી અને 3 લાખથી વધુના કોલસા સહિતની મત્તા જપ્ત. થાનગઢના ભિલોડા વિસ્તારમાં ગેરકાયદેસર ખનીજ ચોરી થતી હતી, જેના પર સુરેન્દ્રનગર ખાણ ખનીજ વિભાગ અને લીંબડી ડીવાયએસપી ટીમે દરોડા કર્યા હતા, જ્યાંથી 15થી વધુ ટીમે દરોડા કર્યા હતા. ચરખી, 3 લાખથી વધુ કોલસો સહિતનો કરોડોનો મુદ્દામાલ જપ્ત કરાયો હતો. થાનગઢમાં અનેક પ્રકારના વિવિધ ખનીજો મળી આવતા હોવાથી ભૂમાફિયાઓ ગેરકાયદેસર ખનન કરી સરકારી તિજોરીને નુકસાન પહોંચાડતા હતા, ત્યારે ખાણ ખનીજ વિભાગ દ્વારા આવા ગેરકાયદેસર ખાડા પર કાર્યવાહી કરી બુરવામાં આવ્યા હતા, પરંતુ તંત્રની મીઠી નજર હેઠળ ફરી આ ખાડાઓ ધમધમતા થયા છે. ત્યારે થાનગઢ ભલુડા વિસ્તારની અંદર કરોડો રૂપિયાની ખનીજ ચોરી થતી હોવાની બાતમીના આધારે થાનગઢ પોલીસ સ્ટેશન અને મામલતદાર ખાતાને અંધારામાં રાખીને મોડી સાંજે લીંબડી ડીવાયએસપી રબારી, ખાણ ખનીજ વિભાગના અધિકારી નીરવ બારોટ અને ટીમે સંયુક્ત ઓપરેશન હાથ ધર્યું હતું, જેમાં અંદરથી 15થી પણ વધારે ટ્રેક્ટર, 10થી પણ વધારે સરખી, 3 લાખ કિલોથી પણ વધારે કોલસો પકડી પડાયો હતો. આમ અચાનક દરોડાથી થાનગઢ કોલસા માફિયામાં અચાનક જ દરોડો પડતા ભાગદોડ મચી હતી. બ્રિજેશ ત્રિવેદી, સુરેન્દ્રનગર.